ઓપ્પો ઇન્ડિયાએ લોકપ્રિય એફ લાઇન અપમાં પોતાની નવીનતમ એવા F31 5 સિરીઝનું લોન્ચિંગ કરી દીધું છે. ભારતમાં ટકાઉપણું અને વિશ્વસનીય પ્રદર્શનની માંગણીને પહોંચી વળવા માટે રચાઈ ગયું છે, જે દરેક મજબૂત, લાંબા સમય સુધી ચાલતી બેટરી, સુધારેલી હીટ મેનેજમેન્ટ અને અદ્યતન કનેક્ટિવિટી સાથે એન્જિનિયર્ડ છે. ઓપ્પો ઇન્ડિયાએ લોકપ્રિય એફ લાઇન અપમાં નવીનતમ એવા F31 5જી સિરીઝનું લોન્ચિંગ કર્યું છે, જે ભારતમાં ટકાઉપણું અને વિશ્વસનીય પ્રદર્શનની માંગણીને પહોંચી વળવા માટે રચાયેલું છે. નવી સિરીઝમાં ત્રણ મોડલ ઉપલબ્ધ છે: F31 Pro Plus, F31 Pro અને F31. દરેક મજબૂત બિલ્ડ, લાંબા સમય સુધી ચાલતી બેટરી, સુધારેલી હીટ મેનેજમેન્ટ અને અદ્યતન કનેક્ટિવિટી સાથે એન્જિનિયર્ડ છે. આ સાથે જ ભારતમાં રૂપિયા 35,000થી ઓછી કિંમતના સેગમેન્ટમાં સૌથી સ્મૂથ અને સૌથી ટકાઉ સ્માર્ટફોન રેન્જ તરીકે સ્થાન પણ ધરાવે છે. આ સાથે જ ભારતમાં ડ્યુરેબિલિટી હવે વૈકલ્પિક નથી. કાઉન્ટરપોઈન્ટ રિસર્ચના તાજેતરના સર્વેક્ષણમાં જાણવા મળ્યું કે 79% ખરીદદારોને તેમની ખરીદીનું મુખ્ય પરિબળ માને છે. અડધાથી વધુ લોકો સ્વીકારી ચૂક્યા છે કે તેમના ફોનને વારંવાર નીચે પાડતા હોય, જેથી આ સમસ્યાનું સમાધાન શોધવું પડે. હવે આ આર્મર બોડી છે, જેમાં મલ્ટી લેયર એરબેગ સ્ટ્રક્ચર છે, જે આંતરિક ઘટકોને અદ્યતનથી સુરક્ષિત રાખશે. Aerospace grade AM04 aluminium alloy frame અગાઉના મોડલ કરતાં 10% વધારે મજબૂતાઈ આપે છે. આ ડિવાઇસ ટ્રિપલ સર્ટિફાઈડ છે અને જેના ધૂળ, પાણીમાં ડૂબી જવા અને 80% સેલ્સિયસના તાપમાને પણ હાઈ પ્રેશર વોટર જેટ સામે પ્રતિરોધક બનાવે છે.
मेरा नाम कुशल मेहता है। मैं ओप्पो इंडिया के प्रोडक्ट और इनसाइट्स टीम का हिस्सा हूं।
जी, आज क्या कौन सी सीरीज लॉन्च हो रही है और क्या नए फीचर्स के साथ?
आज हमने ओप्पो F31 series launch करी है, जिसमें तीन फोन्स हैं, ओप्पो F31, Oppo F31 Pro और F31 Pro Plus। और इन फोन की अगर मैं खासियत की बात करूं तो सबसे पहली बात आती है ड्यूरेबिलिटी। इस फोन में IP66, 68, 69 तीनों मौजूद हैं और साथ में 18 डिफरेंट प्रकार के लिक्विड से ये रेजिस्टेंट हैं। अब आप चाहे तो अंडर वाटर फोटोग्राफी भी कर सकते हैं। दूसरी बात, ओप्पो F series की आज तक की हाईएस्ट बैटरी, लार्जेस्ट बैटरी इस फोन में है, 7000 mAh और इस बार हमारे तीनों फोन्स 80 what fast charging के साथ आते हैं। तीसरी बात, आप देखेंगे बहुत बार जो डिज़ाइन होता है मिड रेंज के फ़ोन्स में, उन पे कॉम्प्रोमाइज़ किया जाता है, बट इस फ़ोन में हमने ऐसा कोई भी कॉम्प्रोमाइज़ नहीं किया है। This is F31 Pro Plus Gemstone Blue। आप देख सकते हैं, एक फ्लैगशिप लेवल डिज़ाइन है।
जी, प्राइस की बात करें तो किस तरह की वेरिएशन सेट किए गए हैं?
ओके, सो हमने कोशिश करी है कि ये सीरीज़ बिल्कुल अफोर्डेबल हो एंड आपको ये जान के खुशी होगी कि F31 series सिर्फ 22,999 से स्टार्ट है।